નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod શહેરના station road, railway station road, Govindnagar, Godhra road, Desaiwada, M G road, Chakaliya ચોકડી, મંડાવ ચોકડી, પડાવ રોડ જેવા તમામ જાહેર રસ્તા ઉપર બેસી રખડતા ઢોરો લોકોના જીવને જોખમ ઊભું કરી રહ્યા છે અને કરી ચૂક્યા છે. જેમાં ગઈકાલની જ ઘટનાની વાત કરીએ તો દાહોદના સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં દાહોદ શહેરના બુરહાની સોસાયટીમાં રહેતા પાસઠ વર્ષીય જૈનુદ્દીન ભાઈ લીમડીવાલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ અકસ્માત થવાનું મુખ્ય કારણ સ્વામી વિવેકાનંદ સર્કલ નજીક જાહેર રસ્તા પર, જે દાહોદ શહેરનો મુખ્ય માર્ગ છે, ત્યારે રસ્તા ઉપર ઊભેલા ઢોરે જૈનુદ્દીનભાઈની એક્ટિવા મોપેડને ટક્કર મારતા જૈનુદ્દીનભાઈએ એક્ટિવા મોપેડ પરથી સંતુલન ગુમાવતા જૈનુદ્દીનભાઈ એક્ટિવા મોપેડ લઈ રોડ પર પડતા તેમની નજીકથી પસાર થતી રહેલ ટ્રેક્ટર નીચે આવી જતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈ સમગ્ર દાહોદ જિલ્લાવાસીઓમાં આઘાત લાગ્યો હતો. ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ દાહોદ શહેરમાં બની ચૂકી છે, જેમાં કેટલાક લોકોના મોત થયા છે અને કેટલાય લોકોને શરીર ઈજાઓ થવા પામી છે. આવી ઘટનાઓ ફરીવાર દાહોદ શહેરમાં ન બને તે માટે ત્વરિત નિકાલ લાવવા દાહોદના દાઊદી વ્હોરા સમાજ દ્વારા મોટી સંખ્યામાં જિલ્લા સેવા સદન ખાતે ઉપસ્થિત રહી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
ગઈકાલની ઘટના જે થઈ છે બહુ દુઃખદ ઘટના છે અને જૈનુદ્દીનભાઈ લીમડીવાલા જેનું રખડતા ઢોરોના લીધે ટક્કર વાગી અને મૃત્યુ થયું છે. આ તો આ તો અમારા સમાજના હતા, પણ આવા દાહોદના કોઈ પણ લોકો સાથે, કોઈ પણ સમાજના લોકો સાથે આવી ઘટના ના બને એ માટે આજે સમાજના બધા લોકો ભેગા થઈ અને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને કલેક્ટર સાહેબને રિક્વેસ્ટ કરી છે કે આના પર કોઈ ત્વરિત એક્શન લેવામાં આવે અને આવી ઘટના ફરીથી ના થાય. કોઈનું સ્વજન, કોઈનો દીકરો, કોઈના બાપા, કોઈના ફાધર, કોઈને કશું ના થાય એના માટે કરીને અમે કલેક્ટર સાહેબને રિક્વેસ્ટ કરી છે. મારું નામ ઇદ્રીસ મલવાસી.